નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એગ્રીકલ્ચર એમસીક્યુ સિરીઝનો પાર્ટ ફોર વિડીયો છે. ખેતી મદદનીશ એક્ઝામની ભરતી માટે આ સિરીઝ આપણે ચાલુ કરી. આગળ આપણે ત્રણ વિડીયો યુટ્યુબમાં અપલોડ કરી દીધા છે. આ ચોથો વિડીયો છે એન્ટોમોલોજી. એન્ટોમોલોજી એટલે કીટ વિજ્ઞાન. કઈ ભાષામાંથી બનેલો શબ્દ છે? તો એ ગ્રીક ભાષામાંથી બનેલો શબ્દ છે. એન્ટોલો એન્ટોમોલોજીમાં રહેલ ગ્રીક શબ્દ એન્ટોમો, એનો અર્થ શું થાય? એન્ટોમોનો અર્થ થાય જંતુ. એન્ટોમોલોજીમાં શાનો અભ્યાસ કરવામાં આવે છે? તો એન્ટોમોલોજીમાં પાકમાં રોગ ફેલાતા કીટકો ઉપર એનો અભ્યાસ કરવામાં આવે છે. વૈજ્ઞાનિકોના મતે સૃષ્ટિ પર કીટકોની સંખ્યા કેટલી છે? તો વૈજ્ઞાનિકોના મતે નવ લાખથી વધુ સૃષ્ટિ પર કીટકોની સંખ્યા છે. કીટક અંગેનું કયું વિધાન કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. કીટકો કરોડરજ્જુ વિનાના હોય છે. કીટકો સાંધાવાળું શરીર ધરાવે છે. કીટકના જીવન ક્રિયામાં એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં થતા પરિવર્તનને શું કહે છે? તો એક જીવન પ્રક્રિયામાંથી બીજી, એક અવસ્થામાંથી જ્યારે બીજી અવસ્થામાં આવે છે એને કાયાંતરણ કહે છે. કીટકોનું કાયાંતરણ કેટલી અવસ્થામાંથી પસાર થાય છે? તો કીટકોનું કાયાંતરણ ચાર અવસ્થામાંથી પસાર થાય છે. કીટકોની કઈ અવસ્થા પાકને સૌથી વધુ નુકસાન કરે છે? ઈયળ અવસ્થા છે એ પાકને સૌથી વધારે નુકસાન કરે છે. કીટકની કઈ અવસ્થાને પાકને નુકસાન કરતી નથી? તો કોસેટો અવસ્થા જે છે એ કીટકની એવી અવસ્થા છે કે જે પાકને નુકસાન કરતી નથી. કીટકની ત્રીજી અવસ્થા કઈ છે? તો કીટકની ત્રીજી અવસ્થા કોસેટો છે. પેલું ઈંડું, બીજી ઈયળ અને ત્રીજી અવસ્થા છે એ કોસેટો અને ચોથી અવસ્થા છે એ પૂર્ણ કીટક. કીટકોની દૈહિક રચના અંગે કયો વિકલ્પ અસંગત છે? તો કરોડરજ્જુ. કીટકોની અંદર કરોડરજ્જુ હોતું નથી, બાકી માથું માથું છાતી અને પેટ આ ત્રણ વસ્તુ એની અંદર હોય છે. એના પછી પાકને નુકસાન કરવાની રીત પ્રમાણે કીટકોના કેટલા પ્રકાર પડે છે? તો પાકને નુકસાન કરવાની રીત પ્રમાણે બે પ્રકાર પડે, એક ચાવીને ખાનાર અને બીજા ચૂસીને ખાનાર.
ચાવીને ખાનારા કીટકોમાં કોનો સમાવેશ થતો નથી? તો પાયરીલા છે એનો સમાવેશ થતો નથી, કારણ કે એ ચૂસીને ખાનાર ઇન્સેક્ટ છે, એ સકિંગ પેસ્ટ છે. જ્યારે તીતી ઘોડો, કાતરા અને મેઢ આ ત્રણેય ચાવીને ખાનાર ઇન્સેક્ટ છે. નીચેનામાંથી કયું કીટક ચાવીને ખાનાર છે? તો મેઢ છે એ ચાવીને ખાનાર છે, જ્યારે મોલો, થ્રિપ્સ અને પાયરીલા આ ત્રણેય ચૂસીને ખાનાર છે. નીચેનામાંથી કયું કીટક ચૂસીને ખાનાર છે? તો થ્રિપ્સ છે એ ચૂસીને ખાનાર છે, જ્યારે કાતરા, તીતીઘોડો અને મેઘ આ ચાવીને ખાનાર ઇન્સેક્ટ છે. કઈ ઈયળ આંતરરાષ્ટ્રીય ઈયળ તરીકે ઓળખાય છે? તો લીલી ઈયળ છે એ આંતરરાષ્ટ્રીય ઈયળ તરીકે ઓળખાય છે. ખેડૂતોને ઉપયોગી કીટકમાં કોનો સમાવેશ થાય છે? તો મધમાખી, ટ્રાઇકોડર્મા, એપ્રિકેનિયા આ ત્રણેય ઇન્સેક્ટનો સમાવેશ ખેડૂતના ઉપયોગી કીટકમાં થાય છે. ટ્રાઇકોગ્રામા કીટક કયા પાકને ઈયળોથી બચાવે છે? તો ટ્રાઇકોગ્રામા કીટક જે છે એ શેરડી પાકને ઈયળોથી બચાવે છે. નીચેનામાંથી કયા કીટકો શેરડીના પાક માટે ઉપકારક છે? તો એપ્રિકેનિયા, એનાકાર્સિયા ઈસાકી અને ટ્રાઇકોગ્રામા આ ત્રણેય કીટકો શેરડીના પાક માટે ઉપકારક છે. કીટક નિયંત્રણ માટેનું ભૌતિક પરિબળ કયું છે? તો ઊંચું તાપમાન, પ્રકાશ અને ધુમાડો આ ત્રણેય કીટક નિયંત્રણનું ભૌતિક પરિબળ છે. કીટકોના નિયંત્રણમાં જૈવિક નિયંત્રણનું ઉદાહરણ નથી. તો જે પ્રકાશ પિંજર છે એ જૈવિક નિયંત્રણનું ઉદાહરણ નથી, જ્યારે ટ્રાઇકોડર્મા અને લેડીબગ બીટલ આ જૈવિક નિયંત્રણનું ઉદાહરણ છે. પ્રકાશ પિંજર જે ફિઝિકલ મેનેજમેન્ટમાં આવે છે. નીચેનામાંથી કયું કીટક નિયંત્રણ માટે કર્ષણ નિયંત્રણનું ઉદાહરણ નથી? તો ટ્રાઇકોડર્મા ભમરી છે એ જૈવિક નિયંત્રણનું ઉદાહરણ છે, કર્ષણ નિયંત્રણનું ઉદાહરણ નથી. તુલસીની વાસ, પ્રકાશ પિંજર અને ફેરોમોન ટ્રેપ આ ત્રણેય કર્ષણ નિયંત્રણનું ઉદાહરણ છે. કયા છોડમાંથી મળતું પાયરિથ્રમ કીટક નિયંત્રણનું કામ કરે છે? તો તંબાકુની અલગ ગલગોટાની અંદર પાર્થ્રિયમ હોય છે કે જે કીટક નિયંત્રણનું કામ કરે છે. કયા છોડમાંથી મળતું રેટોનેન કીટક નિયંત્રણ માટે ઉપયોગી છે? તો ડેરિસની અંદર રેટોનેન રેટો રોટેનોન હોય છે કે જે કીટક નિયંત્રણ માટે ઉપયોગી છે.
કીટકોને મારવાની ખાસિયતને આધારે રાસાયણિક દવાઓના કેટલા પ્રકાર પડે છે? તો રાસાયણિક દવાઓના ટોટલ ત્રણ પ્રકાર પડે છે. પ્રકાશ પિંજણ એ કયા પ્રકારના નિયંત્રણનો ભાગ છે? તો એ કર્ષણ નિયંત્રણનો ભાગ છે. ચાવીને કે કાતરીને ખાનારા કીટકોમાં કેવા પ્રકારના વિષનો ઉપયોગ થાય છે? તો ચાવીને ખાય એની અંદર જઠર વિષનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયું કીટક નિયંત્રણ માટે જઠર વિષ છે? તો પેરિસ ગ્રીન, આ જઠર વિષ કીટક નિયંત્રણ માટેનું જઠર વિષ છે એ પેરિસ ગ્રીન છે. કીટક નિયંત્રણ માટેનો કયો વિકલ્પ ખોટો છે? તો જે ઝીંક ફોસ્ફાઇડવાળો ફર્સ્ટ વિકલ્પ છે એ ખોટો છે. સાચા વિકલ્પમાં ગ્રેડાફરિન છે એ સ્પર્શ વિષ છે, હાઇડ્રોસાયક્લિક એસિડ ગેસ એ સ્પર્શ વિષ છે. કીટક નિયંત્રણ માટેના વિષ અંગેનું કયું વિધાન ખોટું છે? તો સંગ્રહ કરેલ અનાજમાં પડતા કીટકો માટે જઠર વિષનો ઉપયોગ થાય, આ વાક્ય ખોટું છે. ચૂસીને ખાનારા કીટકો પર જઠર વિષની અસર થતી નથી, સાચું વાક્ય. કાતરીને ખાનારા કીટકોના નિયંત્રણ માટે જઠર વિષનો ઉપયોગ થાય છે. ધૂમકર વિષનો ઉપયોગ બંધ કોઠીઓ કે ગોડાઉનમાં થાય છે. સંગ્રહ કરેલ આમાં આપણે ધૂમકર વિષનો ઉપયોગ થાય છે. સંગ્રહ કરી ગયેલ કે પછી બંધ કોઠીઓ કે ગોડાઉન હોય તેમાં ચૂસીને ખાનાર કીટકો પર જઠર વિષની અસર નથી થતી અને કાતરીને ખાનારી કીટકોના નિયંત્રણ માટે જઠર વિષનો ઉપયોગ થાય છે. આ ત્રણ ઓપ્શન સાચા છે. કીટનાશક અને તેના પ્રકાર અંગેનો કયો વિકલ્પ ખોટો છે? તો વારફરીનને ધૂમકર વિષવાળો આ વિધાન ખોટું છે. એના સિવાય લેડ આર્સેનેટ કે જે જઠર વિષ છે, રોટેનોન સ્પર્શ વિષ છે, એ બે ઓપ્શન સાચા છે. કીટનાશક અને તેના પ્રકાર અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ઉપરના બધા વિકલ્પ ખોટા છે. નીચેનામાંથી કયું સ્પર્શ વિષ સ્પર્શ વિષ છે? પેરાથિયોન છે એ સ્પર્શ વિષ છે. નીચેનામાંથી કયું ધૂમકર વિષ છે? તો મિથાઇલ બ્રોમાઇડ કે જે ધૂમકર વિષ છે. પરદેશથી આયાત કરેલ વનસ્પતિના ભાગોને જંતુમુક્ત કરવા માટે કેવા પ્રકારના કીટનાશકનો ઉપયોગ થાય છે? તો જેમાં ધૂમકર વિષનો ઉપયોગ થાય છે. ઝાડના થડમાં લાગેલ મેઢનો નાશ કરવા માટે કેવા પ્રકારના કીટનાશકનો ઉપયોગ થાય? તો એમાં ધૂમકર વિષનો ઉપયોગ થાય છે. સ્પર્શ વિષ અંગેના નીચેના વિધાનો ચકાસો. તો બીજું પહેલું અને બીજું આ બે ઓપ્શન સાચા છે, ત્રીજું ઓપ્શન છે એ ખોટું છે. ચૂસીને ખાનારા કીટકોના નિયંત્રણ માટે સ્પર્શ વિષનો ઉપયોગ થાય છે, સાચું છે. આ પ્રકારના વિષ શરીરમાં શોષાઈ શોષાઈ જઈને કીટકોની દેહની ક્રિયાઓમાં અવરોધ ઊભો કરીને નિયંત્રણ કરે છે, એ વિષ પણ સાચું છે. આ પ્રકારનું વિષ કીટકોના પેટમાં જાય છે તો જ અસરકારક બને છે, ના, એ ખોટું છે. કયા પ્રકારનું કીટનાશક કીટકોના પેટમાં જાય તો જ અસરકારક બને છે? આન્સર છે જઠર વિષ. કયા કીટનાશકો કીટક માટે ખૂબ કાતિલ છે? તો કાર્બોનિક ફોસ્ફેટ કીટનાશકો, જે કીટકોના કીટનાશકો છે એ કીટકો માટે ખૂબ જ કાતિલ છે. નીચેનામાંથી કયું કાર્બનિક ફોસ્ફેટ કીટનાશક છે? તો ક્વિનાલફોસ છે કે જે કાર્બનિક ફોસ્ફેટ કીટનાશક છે. નીચેનામાંથી કયું કાર્બનિક ફોસ્ફેટ કીટનાશક નથી? તો એન્ડોસલ્ફાન જે છે એ કાર્બોનિક ફોસ્ફેટ કીટનાશક નથી. નર કીટકોને આકર્ષવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો ફેરોમોન ટ્રેપનો ઉપયોગ કરવામાં આવે છે. કીટક નિયંત્રણના ઉપયોગમાં શાનો સમાવેશ થતો નથી? એમાં એક જ પાકનું વાવેતર, એનો ઉપયોગ થતો નથી, જ્યારે ફેરોમોન ટ્રેપ, સારી ખેડ અને પ્રકાશ પિંજરનો ઉપયોગ થાય છે. કીટકો અંગે કયું વિધાન ખોટું છે? તો કીટકોના લોહીમાં આરબીજી આરબીસી હોય છે, રેડ બ્લડ સેલ, એ ખોટું છે. સાચા વિધાન જોઈશું. કીટકોમાં યકૃત હોતું નથી, મોટા ભાગના કીટકોમાં શ્વસન ટ્રેકિયા દ્વારા થાય છે. આ બે ઓપ્શન સાચા છે. કીટક જગતના વીસ સમુદાયોમાં સૌથી મોટો સમુદાય કયો છે? તો એ આર્થ્રોપોડા છે. આર્થ્રોપોડા શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો? તો વોન શીબોલ્ડે કર્યો. કયું કીટ અપૂર્ણ કાયાંતરણનું ઉદાહરણ છે? તો ઉધઈ છે એ અપૂર્ણ કાયાંતરણનું ઉદાહરણ છે. કયું કીટ પૂર્ણ કાયાંતરણ, કમ્પ્લીટ લાઈફ સાયકલ કોની હોય? તો કીડીની કમ્પ્લીટ હોય, જ્યારે વંદો છે વંદો છે, ઉધઈ છે અને આ બંનેની ઇનકમ્પ્લીટ એટલે અપૂર્ણ કાયાંતરણ હોય છે. અને પૂર્ણમાં પતંગિયું, કીડી અને રેશમનો કીડો આની પૂર્ણ હોય છે. આઠ ઓગસ્ટ બે હજાર અઢારથી પ્રતિબંધિત થયેલ કીટનાશક કયું છે? તો ત્રણે ત્રણ, સોડિયમ સાયનાઇડ, થાયામેટોન અને ટ્રાઇડેમોર્ફ, આ ત્રણેય આઠ ઓગસ્ટ બે હજાર અઢારથી પ્રતિબંધિત છે.
ભારતમાં મર્યાદિત ઉપયોગ માટેના જંતુનાશકો અંગેનો કયો વિકલ્પ ખોટો છે? તો જી સી ઓપ્શન છે એ ખોટું છે. સાચા વિકલ્પો મોનોક્રોટોફોસ શાકભાજીના પાકોમાં વપરાશ પર પ્રતિબંધ છે. ડીડીટી જે છે એનો ખેતીના પાકોમાં નિયંત્રણ, જીવાત નિયંત્રણ માટે પ્રતિબંધ છે. કીટક અને તેની ખાસિયત અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ સાચા છે. કાપીને ખાનારું કીટક એટલે ખપેડી, થડનો અંદરનો ભાગ ખાનારી ઈયળ એ ગાભામારાની ઈયળ, જમીનની અંદર નુકસાન કરતું કીટક એટલે એ ઘેણ મગફળીનું. કીટક અને તેની ખાસિયત અંગે કયું જોડકું ખોટું છે? તો જે ઓપ્શન એ છે એ ખોટું છે. એના સિવાય કાપીને ખાનારું કીટક એટલે કાશિયા, સંગ્રહિત અનાજને નુકસાન કરનાર કીટક એટલે ઝીંઝણી. આ બંને ઓપ્શન સાચા છે. રસ ચૂસનારા કીટકોમાં શાનો સમાવેશ થાય? તો એમાં ચીટકોનો સમાવેશ થાય છે. એના સિવાયના જે છે એ ચાવીને ખાનાર છે. કીટકો અને ખાસિયત અંગે કયો વિકલ્પ ખોટો છે? તો બંને વિકલ્પ સાચા છે. રસ ચૂસીને ખાનાર રસ ચૂસનાર કીટક એટલે તડતડિયા અને મગફળીને નુકસાન કરતું કીટક એટલે ઘેણ, વ્હાઇટ ગ્રબ. કીટક નિયંત્રણના ઉપયોગ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો લાસ્ટ વિકલ્પ છે એ ખોટો છે. કલાક એમાં છે કપાસના પાક પછી ભીંડાની, ભીંડાને કપાસ એની એ બેને ફેરબદલી કરીએ તો કીટકોનું પ્રમાણ નિયંત્રણ થઈ શકે, એ ઓપ્શન ખોટું છે, કારણ કે ભીંડા અને કપાસ ફેમિલી સેમ હોય એટલે કદાચ એની અંદર જે કીટક છે એ વારાફરતી આવતા હોય છે. ઊંડી ખેડ કર્યા બાદ જમીનને સૂર્યના તડકામાં તાપવાથી કીટકોનું નિયંત્રણ થઈ શકે છે, એ ઓપ્શન સાચું. પિંજર પાકની વાવણી કરવાથી કીટકોનું નિયંત્રણ થઈ શકે છે. પ્રકાશ પિંજરના ઉપયોગથી કીટકોનું નિયંત્રણ થઈ શકે છે, આ ઓપ્શન સાચા છે. કીટક નિયંત્રણ માટેનો કયો ઉપાય તર્કસંગત નથી? તો બર્ડ સ્કેરર કે જે કીટક નિયંત્રણ માટેનો તર્કસંગત ઉપાય નથી. કીટક નિયંત્રણના ઉપાય અંગે કયો વિકલ્પ ખોટો નથી? તો ઉપરમાંથી એકેય જે ખોટા નથી, બધા સાચા છે.
કપાસ સાથે અડદનો પાક આંતરપાક તરીકે લેવાથી કપાસની જીવાતોનું પ્રમાણ ઘટાડી શકાય છે. ટમેટાના પાકમાં ટમેટાની આઠ હરોળ પછી એક હરોળ ગળગોટાની કરતાં ટમેટાની લીલી ઈયળનું નિયંત્રણ કરી શકાય છે. બીજ માવજતની બાયોપ્રાઇમિંગ પદ્ધતિથી કીટક નિયંત્રણ સારી રીતે થઈ શકે છે. કીટક નિયંત્રણ અંગેનો કયો વિકલ્પ ખોટો છે? તો કપાસની ટૂંકા ગાળે વાવણી કરવાથી ચૂસિયા અને ઝીંડવા કોરીખારનો ઝીંડવા કોરીખારનાર ઈયળનો ઉપદ્રવ ઓછો રહે. આ વિધાન ખોટું છે. સાચા વિકલ્પ જોઈ લેશું. મગફળીનું નજીકમાં વાવેતર કરવાથી મોલોનું ઉપદ્રવ ઘટાડી શકાય છે અને બીજું શેરડીના પાકની રોપણી ટૂંકા ગાળે કરવાથી ગાભામારાની ઈયળનો ઉપદ્રવ વધુ રહે છે. આ બંને ઓપ્શન સાચા છે. પ્રકાશ પિંજર અંગે કયું વિધાન ખોટું છે? પ્રકાશ પિંજર દિવસે સક્રિય રહેતા કીટકોનો નાશ માટે વધુ ઉપયોગી છે. આ ઓપ્શન ખોટું છે. પ્રકાશ પિંજર કીટક નિયંત્રણ માટેનું એક સાધન છે. આ વિધાન સાચું છે. રણતીડ અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ વિધાન સાચા છે. રણતીડ એ આંતરરાષ્ટ્રીય જીવાત છે. રણતીડ ખેતીનો સૌથી જૂનો દુશ્મન છે. દુનિયાના લગભગ સાઠ દેશો રણતીડના આક્રમણ વિસ્તારમાં આવે છે. તીડ અંગે કયું વિધાન ખોટું છે? તો બીજું ઓપ્શન છે એ ખોટું છે. સાચા ઓપ્શન આપણે જોઈ લેશું. માદા તીડ તેના જીવનકાળ દરમિયાન ત્રણસોથી પાંચસો ઈંડા મૂકે છે. માદા તીડ જ્યારે એકાદ મહિનામાં વરસાદ પડવાની સંભાવના હોય તેવા સમયમાં ઈંડા મૂકે છે. તીડ નિયંત્રણ અંગેનો કયો ઉપાય સુસંગત નથી? કે એ આંતરપાકથી નિયંત્રણમાં થઈ શકે, એનું નિયંત્રણ થઈ શકે એ ઉપાય સુસંગત નથી. બાકી એના સિવાય તીડનું ટોળું રાત્રિ રોકાણ કરે તો કેરોસીનના કાકડા કે ફ્લેમ થ્રોઅરનો ઉપયોગ કરવો જોઈએ. જે વિસ્તારમાં ઈંડા મુકાયા હોય તેવા વિસ્તારને ટ્રેક્ટરથી ખેડી નાખવું અથવા તો વિષ પ્રલોભિકાનો ઉપયોગ કરી શકાય છે. આ તીડ નિયંત્રણ માટેના પહેલા ત્રણ જે ઓપ્શન છે એ તર્કસંગત છે, છેલ્લો ઓપ્શન છે એ સુસંગત નથી. પ્રકાશ પિંજરનો ઉપયોગ રાત્રિ દરમિયાન સક્રિય જીવાતોના નિયંત્રણમાં થાય છે. તો પ્રકાશ પિંજરનો ઉપયોગ રાત્રિ દરમિયાન સક્રિય જીવાતોના નિયંત્રણ માટે થાય છે. ખેડૂતને ઉપયોગી કીટભક્ષી પક્ષીઓમાં શાનો સમાવેશ થતો નથી? તેમાં પોપટનો સમાવેશ થતો નથી, જ્યારે ઢોર બગલો, કાવર અને વૈયા આ ત્રણ પક્ષીનો ઉપયોગ થાય છે. ખેડૂતને ઉપયોગી કીટભક્ષી પક્ષીઓમાં શાનો સમાવેશ થતો નથી?
ખેડૂત ઉપયોગી કીટભક્ષી પક્ષીઓમાં શાનો સમાવેશ થાય છે? તો ઢોર બગડો, વૈયા અને કાળો કોશી, આ ત્રણે ત્રણનો ઉપયોગ કીટભક્ષી પક્ષીઓમાં થાય છે. ઢોર બગલાના ખોરાકમાં કેટલા ટકા જીવાત હોય? ઢોર બગલાના ખોરાકમાં નેવુંથી પંચાણું ટકા જીવાત હોય છે. નીચેનામાંથી કયું પક્ષી નીચેનામાંથી કયું પક્ષી ઉડતી જીવાતો પકડવામાં પાવરફુલ છે? તો કાળો કોશી, કે જે ઉડતી જીવાતોને પકડી તેનું ભક્ષણ કરે છે. સોઇલ સોલારાઇઝેશન એટલે જમીનનું સૌરકરણ અંગે કયું વિધાન ખોટું છે? તો જે થર્ડ છે એ ખોટું છે. જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવે, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં તો શિયાળો ચાલુ હોય. જમીનનું સૌરકરણ કરવાથી કીટકોનું નિયંત્રણ થઈ શકે છે, એ વિધાન સાચું છે. સોઇલ સોલારાઇઝેશન દ્વારા જમીનનું તાપમાન વધારવામાં આવે એ પણ સાચું ઓપ્શન. સોઇલ સોલારાઇઝેશન પદ્ધતિ રેતાળ જમીનમાં ઓછી અસરકારક છે, એ ઓપ્શન પણ સાચું છે. ફેરોમોન ટ્રેપ અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ સાચા ઓપ્શન છે. ફેરોમોન ટ્રેપ એ જીવાત નિયંત્રણ માટેનું સાધન છે. ફેરોમોન ટ્રેપ કૃત્રિમ જાતીય અંતઃસ્ત્રાવી રસાયણનો ઉપયોગ થાય છે એની અંદર, અને ફેરોમોન ટ્રેપમાં પુખ્ત નર કીટકો ફસાઈને નાશ પામે છે. ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. ફળમાખીના નિયંત્રણ માટે કેવા પ્રકારના ફેરોમોન ટ્રેપનો ઉપયોગ કરવામાં આવે? તો બ્લોક ટ્રેપ, બ્લોક ટ્રેપ છે કે જે ફળમાખીના નિયંત્રણ માટે એવા પ્રકારનું બ્લોક ટ્રેપ ફેરોમોન ટ્રેપનો ઉપયોગ થાય છે. ભારતમાં પ્રતિ હેક્ટર લગભગ કેટલા કિલોગ્રામ કીટનાશક કીટનાશક રસાયણનો ઉપયોગ થાય છે? તો ભારતમાં પ્રતિ હેક્ટર લગભગ ઝીરો પોઈન્ટ છ એટલે કે અડધો કિલો, છસો ગ્રામ રાસાયણિક કીટનાશકોનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયું જીવાતોના જૈવિક નિયંત્રણ માટેનું પરજીવી કીટક છે? તો ટ્રાઇકોગ્રામા ભમરી, કે જે જીવાતોના જૈવિક નિયંત્રણ માટેનું પરજીવી કીટક છે. નીચેનામાંથી કયું જીવાતોના જૈવિક નિયંત્રણ માટે પરજીવી કીટક છે? તો ટેકનિડ માખી, ટ્રાઇકોગ્રામા ભમરી અને એનાકાર્સિયાની ભમરી, આ ત્રણેય જીવાતોના જૈવિક નિયંત્રણ માટેનું પરજીવી કીટક છે. નીચેનામાંથી કયું જીવાતોના જૈવિક નિયંત્રણ માટેનું પરભક્ષી કીટક છે? તો જીઓકોસિસ, કે જે પર ભક્ષી કીટક છે.
ક્રાઇસોયા અંગેનું કયું વિધાન ખોટું છે? તો ક્રાઇસોયા અંગેનું બે બે વિધાન સાચા છે. ક્રાઇસોયા જીવાતોનું નિયંત્રણ કરતું પરભક્ષી કીટક છે અને ક્રાઇસોયા લીલી પોપટીના નામે જાણીતું છે. ખેતી પાકને સૌથી વધુ નુકસાન કરતું કીટક કયું છે? તો રણતીડ, કે જે ખેતી પાકને સૌથી વધુ નુકસાન કરે છે. સૌથી વધુ આયુષ્ય ધરાવનાર કીટક કયું છે? તો સૌથી વધુ આયુષ્ય ધરાવનાર કીટક એ ઉધઈની રાણી છે. ભારતનું સૌથી નાનું પતંગિયું કયું છે? તો સિરસ જેવેલ. સિરસ જેવેલ જે ભારતનું સૌથી નાનું પતંગિયું છે. શેરડીની સફેદ માખીનું નિયંત્રણ કરતું પરભક્ષી કીટક કયું છે? તો એનાકાર્સિયા ઈસાકી, કે જે સફેદ માખીનું જે શેરડીમાં આવે એનું પરભક્ષી કીટક છે. કયું પરભક્ષી કીટક શેરડીના પાયરીલા કીટક પર નિયંત્રણ? તો એપ્રિકેનિયા છે કે જે પાયરીલા પર નિયંત્રણ કરે અને શેરડીની સફેદ માખી ઉપર એનાકાર્સિયા ઈસાકી નિયંત્રણ કરે છે. નીચેનામાંથી કયું કીટક બાજરીના ફૂલની પરાગ ખાઈ જતા દાણા બેસતા નથી? તો બાજરીના કાસિયા છે કે જે બાજરીના ફૂલ ઉપર પરાગ ખાય એટલે એમાં દાણા બેસતા નથી. ઘેણ મોટે ભાગે છોડના કયા ભાગને નુકસાન કરે? તો ઘેણ છે સફેદ ઘેણ, એ મૂળને નુકસાન કરે. નીચેનામાંથી કયું કીટક ડાંગરના પાનમાંથી રસ ચૂસે? તો ડાંગરના તળતળિયા છે કે જે ડાંગરના પાકમાંથી રસ ચૂસે છે. કીટક અને નુકસાન અંગે કયું જોડકું ખોટું છે? તો થર્ડ ઓપ્શન બાજરીના ઘેણ કૂણા પાન કોરી ખાય છે, આ ઓપ્શન ખોટું છે. એના સિવાય ત્રણ ઓપ્શન સાચા જે છે એ જોઈ લેશું. આંબાનો મેઢ થડ અને ડાળીઓ કોરી ખાય છે. કપાસની ગુલાબી ઈયળ ફૂલ અને ઝીંડવા ખાય છે. શાકભાજીની પાન કતરી પાનમાંથી રસ ચૂસે છે. કીટક અને નુકસાન અંગે કયું જોડકું ખોટું છે? તો ત્રણે ત્રણ સાચા છે. દિવેલાની ઘોડિયા ઈયળ પાન કોરી ખાય છે. તલના ચૂસિયા તલ બીજમાંથી રસ ચૂસે છે. નાળિયેરીનો ગેંડો કે નાળિયેરીની કૂપણો ખાય છે. દિવેલાની ઘોડિયા ઈયળ પાન કોરી ખાય છે. તલના ચૂસિયા તલના બીજમાંથી રસ ચૂસે છે. નાળિયેરીનો ગેંડો નાળિયેરીની કૂપણો ખાય છે. કીટક અને નુકસાન અંગે કયું જોડકું ખોટું છે? તો લીંબુનું પાન કોરિયું જે એ ખોટું છે, થડ કોરી ખાય છે એ ઓપ્શન ખોટું છે. સાચા ઓપ્શન જોઈ લેશું. ડાંગરના કરચલા ડાંગરના છોડ કાપી નાખે છે. આંબાના તળતળિયા ફૂલમાંથી રસ ચૂસે છે. કપાસની ગુલાબી ઈયળ જે ફૂલ અને ઝીંડવા ખાય છે. સંકલિત કીટક નિયંત્રણ ઉપાયમાં શાનો સમાવેશ થાય છે? તેમાં ત્રણે ત્રણ બધાનો સમાવેશ થાય. સારી ખેડ, પરભક્ષી કીટકોનો ઉછેર અને પ્રકાશ પિંજર. સંકલિત કીટક નિયંત્રણના ઉપાયમાં ત્રણે ત્રણનો ઉપયોગ થાય છે.
કીટક નિયંત્રણના કયા ઉપાયમાં પ્રદૂષણ ફેલાવ ફેલાવવાની સંભાવના રહેલી છે? તો વિષ પ્રલોભિકા છે, એની અંદર પ્રદૂષણ ફેલાવવાની સંભાવના રહેલી છે. નીચેનામાંથી કયું વાનસ્પતિક કીટનાશક છે? પાયરિથ્રમ. નીચેનામાંથી કયું વાનસ્પતિક કીટનાશક છે? એ પાયરિથ્રમ. ખેતીમાં ઉપયોગી કીટકોમાં શાનો સમાવેશ થાય છે? તો ખેતીમાં ઉપયોગી કીટકમાં રેશમના ફૂદા, મગમાખી અને લાખનું કીટક, આ ત્રણનો ઉપયોગ થાય છે. આંબાના કયા કીટકના ઉપદ્રવને કારણે થડ પાસે લાકડાનો વહેર પડેલો હોય છે? તો મેઢની અંદર, આંબાના મેઢની અંદર થડ પાસે લાકડાનો વહેર પડેલો હોય છે. દિવેલાના પાકને નુકસાન કરતું મહત્વનું કીટક એટલે ઘોડિયા ઈયળ. પાયરેથ્રમ ક્રિસેન્થમ કઈ વાનસ્પતિના ફૂલમાંથી બને છે? તો એ છે સેવંતીના ફૂલમાંથી. રોટેનોન દવા કઈ વનસ્પતિમાંથી બને છે? તો એ ડેસિસમાંથી ડેસિસમાંથી બને. શેરડીની ટોચ કયા કીટકના ઉપદ્રવથી સાવરણી જેવી થઈ જાય? તો ટોચના વેધક, શેરડીના ટોચના વેધક જે કીટક છે એના ઉપદ્રવથી શેરડીની ટોચ છે એ સાવરણી જેવી થઈ જાય છે. નીચેનામાંથી કયું કીટનાશક ઇકો ફ્રેન્ડલી છે? તો નિમ્બિસિડિન, જે લીમડામાંથી બને એ ઇકો ફ્રેન્ડલી છે. કીટક નિયંત્રણ માટેનું પ્રકાશ પિંજણ કેવા પ્રકારનું કેવા પ્રકારનું નિયંત્રણનું ઉદાહરણ છે? તો પ્રકાશ પિંજણ છે એ ભૌતિક નિયંત્રણનું ઉદાહરણ છે. કીટક નિયંત્રણમાં ઉપયોગમાં આવનારું મહત્વનું જીવાણુ કયું છે? તો બેસિલસ યુરિનિજિએન્સિસ, કે જે કીટક નિયંત્રણમાં આવનારું મહત્વનું જીવાણુ છે. ભારતમાં કયા પાકમાં સૌથી વધુ કીટનાશકોનો ઉપયોગ થાય? તો સૌથી વધુ કપાસમાં થાય છે. નીચેનામાંથી કયું કીટનાશક નીચેનામાંથી કયું કીટનાશક વનસ્પતિમાંથી મળી આવે છે? તો એનએસકેઈ, કે જે વનસ્પતિમાંથી મળી આવે છે. નીચેનામાંથી કયું કીટક બટાકાના ખેતરમાં અને સંગ્રહાલયમાં બંને જગ્યાએ નુકસાન પહોંચાડે? તો પોટેટો ટ્યુબર મોથ કીટક છે, જે બટાકાના ખેતરમાં અને સંગ્રહાલય બે જગ્યાએ નુકસાન પહોંચાડે છે, potato tuber moth. Bacillus thuringiensis શોધ એની શોધ કોણે કરી? તો એનું એસ ઈસીવાટાએ કરી. લાખના કીટકોનું વૈજ્ઞાનિક નામ લેસીફેરા લાકા, જે લાખના કીટકોનું વૈજ્ઞાનિક નામ છે. નેક્સ્ટમાં આપણે જોઈશું એગ્રીકલ્ચરલ ઇકોનોમિક્સ. Thank you.